બોલ શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. તે મારો કાનો ભરમાવ્યો રે પાડોશણ, તે મારો કાનો ભરમાવ્યો, તે મારો કાન ભરમાવ્યો રે પાડોશણ, તે મારો કાન ભરમાવ્યો. જશોદાએ ઝઘડો માંડ્યો રે પાડોશણ, તે મારો કાન ભરમાવ્યો. મારો કાનો મારે મંદિરીએ રમતો, મારો કાનો મારે મંદિરીએ રમતો, સાડ પાડી ગયો તારો સયો રે પાડોશણ, તે મારો કાનુડો ભરમાવ્યો. સાદ પાડી ગયો તારો સયો રે પાડોશણ, તે મારો કાન ભરમાવ્યો. મારો તે કાનો બાળો ને ભોળો, મારો તે કાનો બાળો ને ભોળો, ભોળો જાણીને ભરમાવ્યો રે પાડોશણ, તે મારો કાન ભરમાવ્યો. મળતી મારગડે વાતે વળગતી, મળતી મારગડે વાતે વળગતી, તુરે મોટીને કાન નાનો રે પાડોશણ, તે મારો કાન ભરમાવ્યો. મારે ઘેરે ઘણા માખણને મિસરી, મારે ઘેરે ઘણા માખણને મિસરી, સોરતા તે શીખવાડ્યો રે પાડોશણ, તે મારો કાન ભરમાવ્યો. રમતા રેતીમાં રમવા લઈ જાતી, રમણ રેતીમાં રમવા લઈ જાતી, કેમ કેતી કાન કાળો રે પાડોશણ, તે મારો કાન ભરમાવ્યો. જમના પાણી જાતી ત્યારે સાથે લઈ જાતી, જમના પાણી જાતી ત્યારે સાથે લઈ જાતી, નીંદર ઉડાડી ભીંજાવ્યો રે પાડોસણ, તે મારો કાન ભરમાવ્યો. ગાયો સારવાનું મારા કાનને રે સોંપતી, ગાયો સારવાનું મારા કાનને રે સોંપતી, ઉપરથી કેતી ગોવાળો રે પાડોસણ, તે મારો કાન ભરમાવ્યો. બંસી બજાવે કાન સુર તું સાંભળ રે, બંસી બજાવે કાન સુર તું સંભા સંભાળે, સાલ્યો તો કે વિસટ કાળી રે પાડોસણ, તે મારો કાન ભરમાવ્યો. તારા ઘેરે સાસુને તારા ઘેરે નણંદી, માધવ કે તે મસ કાળો રે પાડોસણ, તે મારો કાન ભરમાવ્યો. પૂસે ભરથાર તારો ફોટીને તું પડતી, પૂસે ભરથાર તારો ફોટી તું પડતી, શ્યામને કેતી સો ગાળો રે પાડોસણ, તે મારો કાન ભરમાવ્યો. કુંજ ગલીમાં કાન રમવાને બોલાવતી, કુંજ ગલીમાં કાનને રમવા તું બોલાવતી, ટોળી વળી રાસ રમાડ્યો રે પાડોસણ, તે મારો કાન ભરમાવ્યો. મુંગટ તારી ઉપર ઈંડો ઓઢણી રે ઓઢતી, મુંગટ તારી ઉપર ઓઢણી ઓઢાડતી, તેને એને ઘૂંઘટ તણાવ્યો રે પાડોસણ, તે મારા કાનને ભરમાવ્યો. તિલક ભૂસીને રૂડી ટીલડી લગાવતી, તિલક ભૂસીને રૂડી ટીલડી લગાવતી, નાનો જાણીને નસાવ્યો રે પાડોસણ, તે મારો કાન ભરમાવ્યો. જશોદાએ ઝઘડો માંડ્યો રે પાડોસણ, તે મારો કાન ભરમાવ્યો.
પાડોશણ માતાજીએ પાયે રે પડ્યા, પાડોશણ માતાજીને પાયે રે પડ્યા. રંગીલો લાગે છે રૂપાળો રે માતાજી, મેં તો તારો તે કાન ભરમાવ્યો. તારા તે કાન માડી પ્રાણ થકી પ્યારો, તારો તે કાન માડી પ્રાણ થકી પ્યારો. કાનો સે દેવનો દુલારો રે માતાજી, મેં તો તારા કાનને ભરમાવ્યો. જશોદાએ ઝઘડો માંડ્યો રે પાડોસણ, મેં તારો કાન ભરમાવ્યો. બોલ શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય. અમારું ભજન ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.